રાપર પાલિકાની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ આમને સામને આવ્યા છે. ભાજપ કોંગ્રેસ નેતાઓના બેફામ નિવેદનને લઈ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. લુખ્ખા ટપોરી કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો સહિતના નિવેદન લઈ ભાજપ કોંગ્રેસ આમને સામને આવ્યા છે. ચૂંટણીમાં મતદાન મથકો પર લુખ્ખા તત્વો દ્વારા બૂથ કેપ્ચરિંગ કરાતું હોવાનું પૂર્વ ધારાસભ્ય સંતોક અરેઠિયાએ પત્ર લખી સણસણતો આક્ષેપ લગાવ્યો છે. ત્યારે ભાજપ નેતા કુલદીપસિંહ જાડેજાએ જાહેર સભામાં કોંગ્રેસના લુખ્ખા તત્વો અંગેના પત્ર લઈ વળતો જવાબ આપીને કહ્યું હતું કે રાપરમાં લુખ્ખા તત્વોની હિંમત નથી કે કોઈ પર આંગળી ચીંધી બતાવે. રાપર નગરપાલિકા ચૂંટણીને લઈ કોંગ્રેસમાં ભયુ અરેઠિયા અને ભાજપના કુલદીપસિંહ જાડેજા આમને સામને આવ્યા છે. ત્યારે ભાજપ કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કરને લઈ રાપર નગરપાલિકા કોને ફાળે જાય છે તેને લઈ સૌની નજર છે.
એ પત્ર મેં સંતોકબેન આરેઠિયા દ્વારા પત્ર લખાવ્યો છે. લખ્યો એટલા માટે પડવો છે કે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ગુંડાઓ બેફાન બન્યા છે અને બૂથ કેપ્ચર કરવાની કોશિશો કરતા હોય છે, વારંવાર કરતા હોય છે, ત્યારે સીસીટીવી કેમેરા દ્વારા એ લુખ્ખાઓ જે આમાં બૂથ કેપ્ચરિંગ ન કરી જાય એટલા માટે મેં સીસીટીવી કેમેરાની માંગ કરી છે અને ચૂંટણી પંચ દ્વારા મેં અપીલ કરી છે કે આપ બધા બૂથોમાં જે 26એ 26 બૂથ છે એમાં સીસીટીવી કેમેરા પ્રોવાઈડ કરાવો.
ઉમેદવાર જીતે છે, પણ ક્યાંક કોઈક માણસોને આગળ આવવામાં આમ પાછળથી બારી આવતા એમ એવી વાતો કરે કે અમે પાછળ અત્યારે ચૂંટણી લડી, આમ કરી, પણ પાછળથી ફલાણો હેરાન કરે, ફલાણો હેરાન કરે. ત્યારે બધાને કીધું છું ને આજે જાહેરમાં અહીંયાથી કહું છું કે તમે બધા ખુલીને બહાર આવો. આ રાપરમાં કોઈની તાકાત નથી એ કોઈ લુખા ટપોરીની કે કોઈને પણ આંગળી ચીંધી બતાવે. અને આ આપના બધાના માધ્યમથી અહીં લાઈવ પણ ચાલુ છે, એના માધ્યમથી પણ હું એ બધાને અહીંથી સૂચના આપવા માંગુ છું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. બાકી કોઈની તાકાત નથી કે રાપરની કોઈની બેન દીકરીની છેડતી થાય કે કોઈને ટુકારો દઈ શકાય. આ બધાને અહીંયાથી આપણે આ મીડિયાના માધ્યમથી ફરીથી કહું છું કે આ વાગડમાં રહેવું હોય, રાપરમાં રહેવું હોય તો કાયદામાં રહેવું પડશે. જો કોઈની પણ મસ્તી થઈ તો એને રાપર શહેર તો નહીં પણ આ તાલુકામાં પણ નહીં રહેવા દઉં, એની ઉપર અહીંથી આપણે બધાને વિશ્વાસ અને ખાતરી આપું છું. એટલે આ રાપરની ચૂંટણી એક તાકાતથી લડવાની છે.